સુરત શહેરના અલગ-અલગ પોલીસ સ્ટેશનોના પ્રોહિબિશનના ગુનાઓમાં નાસતા ફરતા આરોપીને પકડી પાડતી ઝોન-2 એલસીબી શાખા. પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેરનાઓએ સુરત શહેરના ગુનાઓમાં નાસતા ફરતા આરોપીને પકડી પાડવા સારું તારીખ 28/9/2024થી તારીખ 12/10/2024 સુધી સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલ છે. જે અનુસંધાને ખાસ પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર 1 સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન-2 સુરત શહેરનાઓએ આપેલ સૂચના અને માર્ગદર્શન અન્વયે ઝોન-2 એલસીબી શાખાના પોલીસ માણસો ઝોન-2 વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલ બાતમી હકીકતના આધારે તેમજ ટેકનિકલ સર્વેલન્સના આધારે સુરત શહેરના ડિંડોલી, ઉધના, લિંબાયત તથા સુરત રેલવે પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં નાસતો ફરતો આરોપી સુનિલ ઉર્ફે કાલુ ટેશનિયા લોટનભાઈ સદાનશિવ, ઉંમર વર્ષ 34, રહે flat number 801, city plaza apartment, Kangaroo circle પાસે, પુણા, સુરત શહેર, મૂળ વતન ગામ ચિમઠાણા, તાલુકો અમલનેર, જિલ્લો જલગાંવ, મહારાષ્ટ્ર. તેને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી વધુ તપાસ અર્થે ડિંડોલી પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે.
તમે જોઈ રહ્યા છો SD news channel, Faisal શેખની સાથે.